ડભોઇ ખાતે સત્સંગ સભા ઝારોલા વાડી ખાતે યોજવામાં આવી હતી. આ પ્રસંગે આચાર્ય સ્વામી અને યોગીચરણ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. પરમ પૂજ્ય બ્રહ્મલીન હરિપ્રસાદ સ્વામીજીના આશીર્વાદ સાથે ડભોઈ ખાતે હરિભક્તો દ્વારા દર માસ સત્સંગ સભાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે ડભોઈ ઝારોલાની વાડી ખાતે ચતુર્માસ અને શ્રાદ્ધ પક્ષને ધ્યાનમાં રાખી સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં નગરના આગેવાન વિજય શાહ, વિશાલ શાહ સહિતના સંતો, આચાર્ય સ્વામી અને યોગીચરણ સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રભુભક્તિ અને પૂર્વજોની સેવા અંગેનું માર્ગદર્શન આચાર્ય સ્વામી દ્વારા આપવામાં આવ્યું હતું.
સદાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થનારની જય. ત્યારે ચાતુર્માસના પવિત્ર દિવસો ચાલે છે અને એમાં શ્રાદ્ધ પર્વ ચાલે છે. એ નિમિત્તે ગુરુ હરિ સ્વામીની આજ્ઞાથી ઘણા બધા મંડળમાં ભક્તો સમૂહ મહાપૂજા સભાનું આયોજન, ગોષ્ઠીનો પ્રોગ્રામ કરે અને વિશેષ પ્રકારે ભજન કરે. એમ આજના દિવસે ડભોઈમાં પણ આ ઝારોલા નિવાસના હોલમાં 1,500થી 2,000 ભક્તોની સભા અને સમૂહ સભાનું આયોજન થયું. ખૂબ આનંદ થયો. બધાને સત્સંગનો ખૂબ મહિમા છે. સ્વામીની માટે અનેરી ભક્તિ છે અને પ્રેમ સ્વામીને રાજી કરવા માટે આવા બધા પ્રોગ્રામ થાય છે. તમે તો ભગવાનને પ્રાર્થના કરીએ કે વધારે વધારે ભક્તો આ સભામાં આવે, એનો લાભ લે અને ડભોઈમાં સત્સંગનો વિકાસ ખૂબ થાય એવી સ્વામીના ચરણે પ્રાર્થના.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.